જે કરવાની ઈચ્છા છે.
હાય હાય, હજુ તો વાર છે, હજુ પૈણ બૈણ જલમાં રહી જાય ચેલો. એટલે આજકાલ તો નવા નવા ધૂણીને ગુરુ અમે બહાર પડો જોયું નતું બરોબર. ચેલો પાસ થવો જોઈએ. ઘણા ખોઈ ગયા, એક લાખ ચેલા આવા ધૂણી. ભણતર તો રાખવું પડે ને, મારા નામનું ભણતર. આ તો કે હા ચાલશે, ફરી બાધા બુઆ તારા ટોટિયામાં આવ્યો છે, તાર તો લવારીમાં જોણી હું છોડું દેવાની કોટક કોટક. દર્શન, હું તો એડવાન્સમાં બોલેલી બરોબર. જો ભાટપુરમાં ભૂવો ના બનાવું ને અને જો ગાડી ના કરાવડાવું ને ભાટપુરમાં નિશાન ના મરાવું તો મારું નામ જોબરી.
સાચું બોલી.
એડવાન્સમાં હવન નતો થયો પેલા, કેમ કે જેનું કોઈ નહીં એમ કહી દે કે હું દુબળો છું,
સાચું મારી.
અને મારા નેવાય એમ કેમ કે મારું કોઈ નહીં કરી જોય મારી બુન ન નમતો હોય, પણ તોથી મારી બુનના હરવાર લઈને જવું.
સાચું સાચું માં.
હમ.
સાચું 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 માં.
તે ઓર તો પૂરો થયો, કેમ કે ઉમરા હુંદી હતી, પણ ઉમરા અંદર કોઈના વાતો ચોહી અવાય.
નથી.
અન્નપૂર્ણાની સહી કરાઈ ને ભાઈ, સમજણ પડે છે ને?
હા માં, સાચું.
સાચું માં.
હું કેવું ભાઈ દેવાંશ,
સાચું માં, હા માં, અન્નપૂર્ણા સાચું, કુળદેવી સાચું.
પછી સધી આવે સપના, પછી વીણા માસી આવે, આયા ને.
આવે ને માં, આવે.
બાકી ખોડિયાર બિહાડી, જગતની માતાઓ બિહાડી, હો હો બુઆ ગોર ગોર ભરી ભરી.
ના મેર પડે માં. સાચું.
એમને વિમલ ભુવન નોમ નહીં ભાઈ, સમજણ પડે છે ને?
સાચું માં.
અમે દેવ બનાવીએ છીએ, પણ ભુવાના મન છે કોકની જગાવવાનું, એટલે અમે ઉજાડીએ હો.
સાચું સાચું માં.
બાકી પેલું બગલમાં એટ રાખે કશું ભૂજ પડે.
હા, સાચું.
આવજે ને જાન છ મહિના પછી કરશું એટલે સમજણ પડી ને? તો હલવાવા ભાઈ, એટલે સાચો ન્યાય પાડવો પડે, સાચી કોખની પુણ્ય સાચી રીતે ન્યાય આલવો.
અને મારા મીના માસીની ઘેર બોલાવવાની ઈચ્છા છે છોકરાને.
સારું, એ તો સમય બનશે, હજુ વાર છે, ત્યાં તો આવવાની બહુ વાર છે, આવશે ભાઈ. વીણાના નામના વાર્તા ચાલુ થઈ જાય એટલે સમજી લેવાનું,
પૂરું.
કશું જ બાકી નહીં.
સાચું.
સાચું
આ વેણ તો ના લું. વીણામાં તેડાવાનો અર્થ રાશ હતી. અત્યારે એમ કે છે તારી મેલડી તો પગલું પડાવું એક દાડ,
એમાં બુવાજીને મીના માસી દેવને
તારો સિક્કો પૂરો ને તારી મેલડી કે હું તો આઈને જીશું, ઊભી જ છે ઘેર, મારી બાધા પત અને તારો સહી સિક્કા પૂરા.
દેવને બોલાવવાની ઈચ્છા છે છોકરાને.
હા, બધું થશે, પણ એક વચન આલ હેડ. નાભીમાં વર્તો થાય, જરૂર પડે બોલાવો આવવાનું, બાકી અવડે નહીં આવવાનું. વાઘ હેડ મેં એક વેણ આલ, વચન આલ. કેમ કે દુનિયા તો કાઠી છે, કોક મોને કોક ના મોને.
તમારી
હે ભાઈ,
તમારે તમારે પડી જોઈએ છે.
બગડી બહુ જાય. સારું લ્યો, વચન તો લેવું પડે. માં તું એક વેણ આલ તો કદીક્ષણ મેલડી બરોબર સાચી જરૂર પડશે તો બોલાવશે, બાકી
ઉભો રહે છે, ઉભો રહે છે.
પાણી ભર્યું છે.
બરાબર.
તારો દાડો હોય ને ભુવા નાભી મોરતો થાય તો જ આવવાનું, એ બોલાવ, બાકી નહીં આવવાનું. માં લે, જરૂર પડે તો આવવાનું, બાકી પછી આ તો દુનિયા છે ભાઈ, કોઈને દેવની ગમ પડે ના પડે, કોક સારું વાગતું હોય ને દેવ આવે કોઈ એમ કે આ તો બધું કાઠું છે.
હમ તમારી. સાચું માં.
હવે કરજુગ એકવીસમી સદી આવી ગઈ ને, ઘણા લોકો માનતા નહીં એકચ્યુઅલી ઓમ, પણ એ તો જેના થાય ત્યાં ખબર પડે કે આ ચમ સર થઈ ને. એટલે મેરડીને રોકવા વાળો કોઈ પેદા થયો બહુ. અને મારી ભમર ઘોડાવાળી એમ કહે કે તું ના આય મોને એ તો આવે, પણ કેવું પડે ભાઈ, તું દરબાર શું આ પટેલ નો દીકરો છે, પોસિબલ નહીં. સમજણ પડે ને?
સાચું મારી.
ઋષિ કોક કહેવા વાળા કર, કોક ચુડેલ ધૂણો છે, કોક મંત્રી ધૂણે છે, કોક વિમલ બહુ હારું શીખાતર લાય, આવું કહેવા વાળા તો મોકલી દીધા જોય, ખબર છે ને, દસ બાર વર્ષનો.
સાચું મારી. સાચું મારી. સાચું મારી.
કેમ કે એમ જ મજા છે, કે આમ કે મારી કોણ ચેહર ન કોકે ચુડેલ કહેલી,
સાચું. સાચું મારી. સાચું.
મંત્રી કહેવા વાળી શીખાતર કહેલું, એને બરોબર શીખવાડી દીધું.
સાચું મારી. સાચું.
અને એને શીખાતર શું કહેવાય, માતા શું કહેવાય, હજુ તો સમય બનશે જતી યાર.
સાચું હો. સાચું મારી.
ટેલર છે ટેલર.
સાચું માં.
હજુ જોવું મારે ઝોપડીને સુરત આન બસ હેડ બંધ, પોણી આલ દે ભાઈ, સ્ટીલના ગ્લાસમાં કાઢીને હેડ બસ બંધ, હેડ બંધ બંધ છે બુઆ. બોલ બુઆ.